તો આજે આપણે વાત કરીએ તો તમે વિડીયોની અંદર eicher ટ્રેક્ટર અને ટ્રોલી જોઈ શકો છો. આ eicher ટ્રેક્ટર અને ટ્રોલી બંને ભાઈને એક સાથે વેચવાનું છે. તમે વિડીયોની અંદર જે ટ્રોલી અને ટ્રેક્ટર જોઈ શકો છો તે બંને વસ્તુ ભાઈને એક સાથે જ વેચવાનું છે. આપણે તમે વિડીયોની અંદર જોઈ શકો છો eicher ટ્રેક્ટર ત્રણસો અડસઠ, તે ટ્રેક્ટર અને ટ્રોલી ભાઈને બંને એક સાથે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો છેલ્લે લાઇક કરી દેજો. તમને ખબર જ છે કે આ વિડીયો બનાવવામાં ઘણી મહેનત લાગતી હોય છે, એટલે વિડીયો ગમે તો વિડીયોને છેલ્લે લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. હવે આપણે બંને વસ્તુની વાત કરીએ તો પહેલાં eicher ટ્રેક્ટર eicher ત્રણસો અડસઠ, તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો. આખું શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. સારી કન્ડિશનમાં eicher જોવા મળશે ત્રણસો અડસઠ. વિડીયોમાં તમે જે eicher ટ્રેક્ટર જોઈ શકો છો તેનું મોડલની વાત કરીએ તો મોડલ છે બે હજાર બાવીસનું. eicher ત્રણસો અડસઠ ટ્રેક્ટર બે હજાર બાવીસનું મોડલ જોવા મળશે. આખું ટ્રેક્ટર કંપની કન્ડિશન કંપની ફિટિંગમાં જોવા મળશે. શોરૂમ કન્ડિશન ટ્રેક્ટર છે. ટાયર જોઈ શકો છો, સિત્તેર પંચોતેર એંશી ટકા ટાયર છે ટ્રેક્ટરના ચારે ચાર. એટલે આખું ટ્રેક્ટર તમને સારી કન્ડિશનમાં જોવા મળશે. ટ્રોલી તમે જોઈ શકો છો વિડીયોની અંદર, ટ્રોલી પણ સારી કન્ડિશનમાં જોવા મળશે. ફોર વ્હીલ ટ્રોલી છે, એકદમ સારી કન્ડિશનમાં, ચારે ચાર ટાયર જોવા મળશે. ન્યૂ કૃષ્ણ ટ્રેલર તમે જોઈ શકો છો બનાવટ. આ ટ્રોલી અને ટ્રેક્ટર ભાઈને બંને એક સાથે વેચવાનું છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો સારી કન્ડિશનમાં ટ્રોલીની કન્ડિશન છે. ફોર વ્હીલ ટ્રોલી, આ ટ્રેક્ટર અને ટ્રોલી બંને ભાઈને એક સાથે વેચી દેવાનું છે. વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટર માત્ર ને માત્ર ફેરામાં ચાલેલું છે, સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર ભાડામાં ફેરામાં ચાલેલું છે ટ્રોલી સાથે. કોઈ પણ ખેતીમાં ચાલેલું ટ્રેક્ટર નથી, ખાલી ફેરામાં ચાલેલું ટ્રેક્ટર જોવા મળશે તમને. વન ઓનર eicher ત્રણસો અડસઠ. તમે વિડીયોની અંદર કન્ડિશન ચેક કરી શકો છો. આખું tractor original company piece showroom કન્ડિશનમાં જોવા મળશે તમને. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર અને ટ્રોલી છે. તમે વિડીયોની અંદર કન્ડિશન ચેક કરી શકો છો. આખું ટ્રેક્ટર ઓરિજિનલ ટ્રેક્ટર છે. ટ્રોલીની કન્ડિશન પણ તમે જોઈ શકો છો, ફોર વ્હીલ ટ્રોલી. ત્યાર પછી હવે કિંમતની વાત કરીએ તો ટ્રેક્ટર અને ટ્રોલીની કિંમત ભાઈએ રાખેલી છે સાત લાખ અને ચાલીસ હજાર. કિંમત ખેડૂત ભાઈએ અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. તમે રૂબરૂ સ્થળ પર જાઓ, કિંમત ટ્રેક્ટર અને ટ્રોલીની કન્ડિશન ચેક કરો એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે. ભાઈને લાસ્ટ છેલ્લા સાત લાખમાં આખો સેટ આપી દેવાનો છે ટ્રેક્ટર અને ટ્રોલી. એટલે જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર ટ્રોલી લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિક નારાયણભાઈનો કોન્ટેક્ટ કરી લે, કારણ કે તમે વિડીયોની અંદર જોઈ શકો છો સારી કન્ડિશનમાં બે વસ્તુ જોવા મળશે, એટલે વેચાતા વાર નહીં લાગે અને કિંમત પણ રિઝનેબલ છે.
તો જલ્દીથી નારણભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ દશાલી, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ અને નારણભાઈ પાસે ટ્રેક્ટરને ટ્રોલી જોવા મળશે. એટલે આ ટ્રેક્ટર ટ્રોલી જે કોઈ ખેડૂત ભાઈને લેવું હોય તે નારણભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ પછી ટ્રેક્ટર ટ્રોલી લઈ શકે છે. નારણભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં મળી જશે. એટલે જતાં પહેલાં નારણભાઈ નારણભાઈનો કોન્ટેક્ટ કરી લેવો, જેથી ટ્રેક્ટરની ટ્રોલી વેચાઈ ન ગયું હોય અને તમારે ખોટો ધક્કો ન થાય.